અને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ને આપણી એન્ટ્રી થઈ ગઈ પાછી, કેમ કે તમને કીધું હતું કે જો એલઈડી સ્ક્રીન લાગી રહી છે હમણાં થોડુંક પ્રોમોમાં અંધારું તો આવશે ને, હાઈ દેખાય છે.
સાંજે આવી જાવ.
શું કે અસલકા
કાંઈ હવે કહેવાનું ન હોય, તમે આવી ગયા એટલે પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું ને આપણે આવી ગયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું ચશ્મા બસમા પહેર લઉં એટલે પૂરું.
ચશ્મા વસમા લગાડી દઉં એમ. આ માહોલ લાગતો નતો, એવું લાગતું હતું કે નતું? હું નતો આવ્યો કેમ રેડી ને સુને વરાજ આપણે ક્યાં?
હાલો, હવે કેમ બાકી? હવે વરે જેવા આગળ મળી જાય તમને.
ઓકે, તો તમે આ બધું આ ચાલુ કરાવો, મસ્ત લાગવું જોઈએ, એન્ટ્રી પડી જોઈએ.
હા હા હા, સાંજે આવો, સાંજે આમ જો કઈ ઘટે જ નહીં.
હવે હા, એમ ઘટવું ન જોઈએ કાંઈ. જો આપણે શૂટિંગમાં લેવા જોઈએ ને ગીત બીત વાગતું હોય હા એમ
બસ હોતા કાકા.
સથા કાકા ના પડી તો સુનિલભાઈ ભાઈ પહોંચી ગયા છે. જો સુનિલભાઈ થોડોક આપણે એલો પીળો કુર્તો બધે પહેરે ને, પીળો કુર્તો પહેરવાની તૈયારી છે. હમણાં માં પણ લોકેશન આવશે, આપણે ચાલુ જ રાખો, વિડીયોમાં બનાવી રહ્યો, મજા જ આવશે. બે દીનો વિડીયો છે, પૂરો થઈ છે કાલે જાન આપણે પાછી આવશું ને રાજકોટથી લઈને, ત્યાં સુધી ચાલુ જ છે વિડીયો.
તો આ કોણ
આ મોટી તને ઓલી નનકી લાગતી એટલે હું આમાં જો ડાયમંડ ઉખડેલા દિલાલમાં દેખાડી તો કે ઓલા પાસે લેતો જોઈને તો કે
આ નો હાલે મળ્યા ગઈ. એકય નો હાલે.
આ રેડી જ છે હવે.
એ મને બતાવી હતી, લીધી.
ગોદડીયો દોરો હોય ને તો લાય હંધાઈ પાછો વીટી જ દઉં બીજા.
તો હશે ઓલા ઘરમાં હશે, જ્યાં આવી રીતે આમ ડબલા પડ્યા ને.
આવા ટેલેન્ટેડ વાળા કામ કરવા માટે મળો દિલીપભાઈ જાદવ.
હોનું હોનું.
હા, ઓરિજિનલ હો, ઓરિજિનલ.
ઓરિજિનલ.
હા એમ નબળું સમજો માં કોઈ કાકા વ્લોગ આવે એટલે તમને શું લાગે એ આ હંતાવાનો છે.
આ હોનાની હે.
આ એમ ઓ my God, હસ્તી માણા કીધું તું યાર તમને કે હસ્તી માણા ભાઈ, રાંધણીની હસ્તી ભાઈ. આવી ગયા છે આપણા જો પરમ મિત્ર એવા જીગર જાન. હું કે ભાઈબંધ બસ. હું ભાઈ હું ભરીને આપણે રામ બીજું હમ હમ તમે આવા સારા સારા કામ કરતા રહીજો એટલે.
જાંબુ.
કિશન, ઓલા ગણપતિ બિહારોના જગ્યા કહી દે એટલે મેં આપણે રીતે ઈ ઓલ બાજુ મેં સાંજે અહીંયા આવી ગઈ અને એ લોકો નો નડે એમ કરે ને.
હાલો વ્યવસ્થિત જગ્યાએ મૂકજો. અમારો બધો કાગળ તો લપસે. કાંઈક નાની વસ્તુ આપું હું એકાથે, અમારે એકાથે જો વ્લોગ ચાલુ છે. બીજું વજન વાળું આપો તમ તારે. ઓલું ઓલું હું ઓલું ઓલું. તો દોસ્તો આપણે જો ગોરું, જાંબુ, ઢેફલી, આ બધા એમાં ગ્લાસ છે, ચટણી બધું રાખી દીધું વ્યવસ્થિત.
ફૂલ તૈયારી ચાલુ છે જમણવારની. ચલો ગાડી થઈ ગઈ ખાલી, હવે પાછા આપણે રંજીતભાઈ પાસે લાગી. ચલો તો આ સુનિલભાઈને તમે આ પીળું માખણ બાખણ જેવું હું સોપડીને લઈએ એમાં?
મલાઈ હે, મલાઈ.
મલાઈ સોપડી છે એવું હે.
ગોરા.
તો તો નવરાઓ નથી એને?
કંપની કા કલર હે, જાયેગા નહીં.
અચ્છા, નહીં જાયેગા. તો નવરાવ નવરાવ ટાટો બળપ બળપ નાખજો આમાં કાકા, બળપ નાખજો કે ને ઠીંગરાઈ જાવો જોઈએ.
કાશ્મીર થી મગાયો.
હા ભાઈ કાકા.
ડબલ.
દીપકભાઈ કાશ્મીર થી મગાયો.
હાલ રેડી, હવે હલાઈ નાખો.
તમે બધા હું આ તો પારીને ઉપર રહી ગયો પાછળ જોવા. ગીત બીત ગાવ એવું લાગતું બેઠા ઊભા ઊભા. એને આ એમ આને ભાવજો.
હાલો.
એટલે આવા ફંદા કરવા જ પડે, ફરજિયાત હોય.
પાછળ બે પાછળ બે પાછળ જતા રહીને બે આગળ.
જગ્યા રાખજો, આમ જગ્યા રાખો.
તું મોટા સાહેબ આમ આગળ જતો રહે. હા, ઊભા રહેજો.
હા એમ શૂટિંગમાં આવવો જોઈએ.
સેજ આમ રહ્યો.
બે ત્રણ વખત નાખવાની છે.
ઠીક હે.
તું ઓલા દિલીપ આટલો બધો ભૂરકાસ કા પાવડર સુપડો હોય પેલા બોલ. વધારે હોશિયાર રે સારા એવું તું એક ભૂરકાસ. હા જોઈએ લે શૂટિંગ.
આ બાજુ જો બધા.
આમ ડોલ પકડી રાખો ને બે હાથે.
આમ આગળ બતાવો ડોયલું ભરી એમ.
આવી રીતે આમ ઉડાડતો હોય ને.
ઉડાડતો હોય ને એ રીતના.
હા બસ બસ.
હા બસ.
અરે એની માથે જ જવી જોઈએ હો, ધાર નીચે.
મોટા ઉપર જ જવું જોઈએ ડાયરેક્ટ, મોટું ધોઈ જવું જોઈએ.
વન ટુ સ્ટાર્ટ.
મોટા ઉપર.
હાલો કરો ચાલુ.
ગાંધીજી કી જય જય કરા એમ એમ ધોઈ નાખો રખો.
હાલો નાખો.
બસ એ હવે ડોલ ખાલી થઈ ગઈ હવે. ઓહો
ગોરો હો ગયા.
Three start.
ઉભા રહો, ઉભા રહો. ભાઈ તમે ડોલ પાછળ.
One two three start. હાલો
પછી ઓન શાન સહેનશાહ.
કટ. હાલો રેડી હાલો.
આ સ્લો મોશન આલો એ થોડીક વરાજાનો ગીત બીત ચાલો સાલું ગીત નથી વાગતું હોય નયન તરુણ કે. હા સ્ટીરિયા બિરિયા હોય તો આમ ધીમું ધીમું ચાલુ કરીને ગીત.
સ્ટીલની ડોલ લઈને મેક દીધી.
આગળ જજો ભાઈ. આ એમ કડક હાલ પત્તું કડક સીધો હાલ સીધો હરખો આમ. સુનિલ થોડો કડક હાલજે એમ.
થોડોક તો અહીંયા
આ બાજુ દાસા કરતા રહેજો, આ બાજુ શૂટિંગ ચાલુ જ છે એમ. આમ શૂટિંગ ચાલુ છે, આ બાજુ શૂટિંગ ચાલુ છે.
હા એમ, હા એમ જો હાલો અહીંયા જો અહીંયા આંગરા ઉષા કરો હાથ વિચાર વાળા એમ જો આપ તો સીધો એમ ઇન્સ્ટામાં જ જઈશે. નહેરમાં દોડે આવી જો સુનિલભાઈ નવરાઈ દીધા હે મસ્તીના. હા એમ ફોન વાળાને શૂટિંગ હરખું આવવું જોઈએ. તો સુનિલભાઈ ને આપણે વિજયભાઈ આપણે પીઠી પીઠી ચોરી નાખી, હળદર વાળા કરી નાખ્યા, ધોઈ નાખ્યા, ટાઢા પાણીથી નવરાઈ દીધા ને પાછા જો પાછા બે દીધા આપણે પાઇટે જો. અને ચાલુ એ આપણે પૈસા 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 અને વિડીયો બન્યા રહો એટલે હમણાં ડીજે બીજે કરી ચાલુ અને આવશે તમને મોજ. શું કે વિજયભાઈ? પૈસાનો એને ઘણો વકરો કરી નાખ્યો ભાઈ ભાઈ જો.
એનો નોખો જ રાખવાનો છે.
કેટલા કેટલા હા પૈસા હવે તો બધી એમ એમ બસ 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 પાંચસો વાળી બતે પાંચસો વાળી એમ બસ.
પૈસા હે તો ભાઈ
તમારે તમે લખતા રહ્યો ખાલી થઈ ગયું છે ને એટલું.
આપણે લખવાનું આજનું થઈ થઈ આવી ગયું.
હા તો બસ.
ચાલો આ બાજુ જો બધા.
દાંત કાઢો, દાંત, સ્માઈલ સ્માઈલ.
Ready ready.
કાક બોલો બે શબ્દ.
બે શબ્દ તમારા માટે, તમારી યુટ્યુબ ની ચેનલ હાલે અને પ્રગતિ તમે કરો.
બસ. આ તો જમણવારનો પ્રોગ્રામ આપણે અહીં રખેલ છે. જો આપણે દોસ્તો ચાય એટલે સાઈઝ સાઈઝ એમ બોલતા જાવ એમ સાઈઝ. બાકી ઓલા બધા ઇન્ટ્રોડક્શન આપી દઈ લાગત આમથી અમે ચક્કર મરવી દઈ કોણ કોણ બેઠતું હોય સમજ્યા. હા એમ હા એમ જો આપણા ભાઈબંધ.
રામ રામ દીપકભાઈ, હું જાંબુ ખાવું હે?
હા એમ જાંબુ બાંબુ ખાતા રહીજો છો તમે, આ ખાતા રહીજો એમ કહું.
એવું અમે ખાતરી કેમેરો કયો વાપરો છો?
હા એમ કેમેરો નથી વાપરતા, નકરો ફોન આપણી પાસે.
નકરો મસાલો મસાલો હું ઓલો
ઓલો બ્લેન્કેટ લઈએ, ઓલું ઇનામમાં લઈ ગયું હતી કે કેટલાનું પડ્યું કે નો આપ્યું? આપ્યું કે નો આપ્યું?
ગયો જ નથી હજી, બાકી છે જવાનું.
કાકા લઈ આવો, મફતનું મૂકવાનું જ ન હોય.
જવું છે બે.
અમારે આમથી આમાં ચક્કર મારી ઓલા બાજુના કાઉન્ટરે. પ્રકાશભાઈ આ બધા જો ભાઈબંધો શું કયા આપણા જો ફેન ફોલોવર યાર, આપણો ફૂલ સપોર્ટ આપણા ભાઈઓ.
મજામાં હે.
હા જમી લ્યો જમી લ્યો, મારે બાકી તમે મને કીધું નહીં.
તો ભજીયા સુંદાવાળા
સેના સુંદાવાળા સેનાવાળા હે સુંદાવાળા.
સુંદાવાળા.
રીંગણા બટેકાનું શાક.
રીંગણા બટેટાનું શાક ભરાવા ડોલ ખાલી થઈ ગઈ, ભરતા હો નીચે એને કહો સ્પેરમાં ને.
હા, જો ડીઝલ લખેલું આ બતાય. હા, એ નીચે
હા એમ.
પેર પાટમાં.
હાલો ચટણી.
તો રણજીતભાઈ ને આપણા ભાઈબંધ ને મારા દાદા જો જમવા બેસી ગયા છે. શું કે દાદા લેવું કાંઈ?
હા
જાંબુ ઢેફલી લેતો હું કાંઈ? સાઈઝ લેતો ઉભા રહ્યો.
Size size
size
size size.
હાલો દાદા સાઈઝ લેતો આવું બીજું કાંઈ?
કાંઈ નહીં.
તો તમે ડેકોરેશન જોઈ શકો તો સુનિલભાઈ એલઈડી સ્ક્રીન ફિટ કરી છે. જો એક બે ત્રણ એ સ્ક્રીન અહીંયા ફિટ કરી છે અને એક અહીંયા. સારો ખર્ચો કરો સુનિલભાઈ, દિલથી ખર્ચો કર્યો પણ બાકી કેવું પડે તમારું. અશોકભાઈ જમી લીધું?
હો હો, વરરાજા હેરે જમવાનું છે બાકી હે.
એકલા એકલા વરાય બીજી વાર બે વાર લખાવાનું થઈ છો.
બીજી વાર. હો હો,
આ જો સુનિલભાઈ ખર્ચો સારો કર્યો. જો આ ડેકોરેશન ને એલઈડી સ્ક્રીન નાખી ને શું કેવું તમારે, આ ખર્ચા કરાય કે કરાય જ નહીં, એક જ વાર લગ્ન હોય એ પછી તો કામ જ કરવા નાખી જિંદગી એમ.
કરવા જ પડે. હા,
કેવું કઈ બીજું કઈ તમે કયો?
ના ના, એ કરવો જ પડે ને ખર્ચો, એક જ વાર કરવાનો હોય.
ખર્ચો તો કરો. હા એમ સુનિલભાઈ
આમ ક્યાં છે મારે કરી દઈએ.
માહોલ મળી આવો હોય. હવે જોઈએ કોઈ આપણે ભાઈબંધ મળી જાય કે નહીં. હા આટલા કા પાછા મળી ગયો બસ.
હા હા મિત્ર, તમે અહીંયા હું લગ્નમાં આવ્યા?
હાલે જો બસ લોક બ્લોક બનાવ. અને હાલે સુનિલભાઈ કીધેલું હે આ આ જ કરવાનું.
હા હા, કાંઈ વાંધો નહીં, આવી ગયા ને પોગાય, બીજું શું હોય.
આ બસ આપણે અહીંયા જ મકાન હું ગામનો જ છું, ઓળખતા નહીં મને?
બરોબર બરોબર, હા તો વાંધો નહીં. Okay okay.
Okay ના બસ. હાલો હવે ત્રણ વાગી ગયા છે ને આપણે પણ જમવા બેસી ગયા છે.
દીપકભાઈ વ્લોગ બનાવે છે.
તમારે ગ્લિમ્બર લાગવું પડે એકાદી.
હમ ફટાકે બટાકે ફોડ આમ કાકા, આમ બે ત્રણ એને ફટાકે બટાકે મૂકી દે આમ ફૂલખણી.
હાલો હાલો આ બાજુ.
ક્યાં ભાઈ ગયો? અરે ગીત બીટ પ્લે મારો કાકા, ગીત પ્લે મારો સેન્સા વાળું યાર. આ મોરું મોરું જ લાગે જેટલી વાર આવું ને આમ વચ્ચે એકાદો સ્ટીરિયો નાનો કમતો એવું લાગે બે કલાકો ઉભા રહી. તમે પણ અંદર દેખાતા નથી.
ઉડે તો જા.
ઉડે તો જ. ઓ હાટકા ઉડું. બસ લ્યો પૈસા વસૂલ. કેટલા રૂપિયા વાળો તું?
અઢીસો. નવસો વાળો.
હવે રેવા દે નકરા બાકા ડીકી રેવા દે. સુનિલભાઈ આવી ગયા પાછા બ્રેક.
ઉડે તો જ આ
ઓહો શું લઈ આવે લાગે ઘટું?
લાલ પરી.
હા એમ તો તમારો ટાઈમ બગાડ્યા વગર આપણે પોકી ગયા છે રાજકોટ. જો ડાયરેક્ટ જાનમાં પૂગી ગયા. થોડાક આઈ ગયા ને થોડાક ફ્રી આઈ ગયા, થોડાક એને ફ્રી નતા થયા એમ એટલે ડીજેમાં થોડા ઠેકડા નતા માર્યા તો એ કવરાઈઝ કરી લીધું ડીજેમાં ઠેકડા મારવાનું. આ જો પાછળ આપણા દોસ્તારો બધે બેઠા હે. હસલા આ લે હસલા આકા આવ્યો તો મળી ગયો.
આવો દીપકભાઈ આવો. શું હાલે તમારું?
ઓહો આવી ગયો હું, બસ જો આવી જ ગયા જો.
હે, તમે ગમે ગમે તે હાલી ગયો બાકી તમે
હવે ચાલી જાવ, ચા પાણી પી લે પેલા રહ્યો.
બે ગયો બે ગયો. હાલો,
હાલો આપણે પહોંચી ગયા ને જો અસલા કઈ મસ્તીનો ચા પાઈ દીધો, મજા આવી ચા પીવાની. અસલા
મોજ તો આવે ને પૂરા ફ્રીમાં શું હોય.
ફ્રીમાં જ કાંઈ નહીં, હું બસો નું પેટ્રોલ બારીને આવ્યો છે અહીંયા. નડતું નતું, હું કોઠારિયા આટા મારતો તો પછી મેં કીધું લોકેશન ખોલવું પડે પૂગવામાં.
ઓકે હાલો.
દોસ્તો બધા જો આપણે મેણંદભાઈ હવે આવી જાઓ, પહોંચી ગયા મેણંદભાઈ. રામ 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 રામ. જો આપણે સુનિલભાઈ વરરાજા જો બેટા, આમ કહી દો, થમ્સઅપ મારી દો. Okay done done. બીજા કોઈને કઈ કહેવાનું ગોપા?
વાસિયાભાઈ.
ગોપાલભાઈને કઈ કહેવાનું
ડિસ્કો કરાવવાનો આપણે, નાગિન ડાન્સ કરવાનો ડીજેમાં ગોપા. દોસ્તો જો આપણે ડાયરામાં પહોંચી ગયા છે. આપણા ભાઈઓ બધા જો એપલ બેપલ હું યાર સપરી ફોન
ચકરી ફોન નથી.
મૂકી દો ખિસ્સામાં. જો આપણા ભાઈઓ બધા, વરાજો પાછળ બેઠો જ છે. રેડી ને વરાજા ભાઈ, બટકું બટકું નથી ને? ફાકી ખાવી છે? ફાકી નહીં ખાવા મળે આજે. તો વરાજા પાસે પણ આપણે ચક્કર મારી લીધી, થોડીક ભૂખ લાગી ગઈ તો આપણો ભાઈબંધ કે મારે ખાવી વેફર. જો તમારે હાલ તો બીજું કઈ હવે તમે શું કરવા સેવ મમરા તમારે કઈ ખાવી છે?
હાલ છે બાલાજી
ઠંડા પાણી બાલાજી વેફર. હા તો લઈ લ્યો આવવાના પૈસા. હાલો તો કરી લીધો. હવે પેમેન્ટ કોને આપ્યું?
કચુર કાકાએ.
ભાઈ ભાઈ આવો ના આવો, જો નાસ્તા પાણી કરાવતા રહ્યો એટલે તમને ફૂલ સપોર્ટ. આઈસર બાઈસર ને તમારા પાસે?
હા, બધી હાલી.
હા, ભલે દસ આઈસર થઈ ગઈ.
અરે ઓલો નીચલો.
છોકરાઓ નાસ્તો કરતા કરાવતું રહેવું ઓકે ને?
હા હા.
હવે મજા આવી ને આપણે? હા, એ મજા. કઈ કઈ લેવું હોય તો લઈ લ્યો, જેમ કહી દો.
હા, એનું ખોદો હજી.
હા, એ બાજુ જ છે. આ કોને ધોની તો સાપ લઈ જાય ઘડી ઘડી ડીજે. હવે ડીજે વાગશે ને હવે પાંચ દસ મિનિટમાં ડીજે વગાડી. ડીજે નું શૂટિંગ લીધું નથી. હલે કાક બોલતા જાવ કાક. લા એટલે એવું ન બોલવાનું હોય. લગનિયા લઈ જઈ રહ્યા છે. સબસ્ક્રાઇબ કરી નાખો, કહી દે સબસ્ક્રાઇબ. થમ્સઅપ. દાંત કાઢો, દાંત કાઢો. હા એમ મલકાવા જેવું મોઢે આપણો ફોન ચાલુ થાય ને એટલે.
તમે બોલ્યા તો નહીં, મગે બોલો તો ખરા કે પછી વોઇસ ઓવર કરી નાખવાનું.
એ તો હું પણ બોલાવી. હા એમ પછી હું બોલી નાખીશ એમ. અમારું રિઝલ્ટ કેમ ફાટી જતું છે? હું હમણાં મોટા ઘરની સાબ આવી મલકેથી વાત એવું ગીત આવે ને?
હા,
મને ગીતું નથી આવતું પણ લગ્ન સમજ્યા.
ભલે ને એકાદ બે.
ત્યાંથી ચશ્મા ક્યાંથી લીધા છે?
મારા છે.
હા એમ, હા એમ હતા નહીં. મેં કીધું ચશ્મા વિડીયોમાં આ ડાયરેક્ટ આવી ગયા એમ.
તે તો ન દીધો ને, તે તો ન દીધો ને.
ચાલો સાબ લઈને આવ્યા હતા ને, સાબ લઈને પાછા જાવ, ડીજે વગાડી. હા એ ઓ વગર થોડું હું કયો એમ.
ડિસ્કો કરી લેવા જાય આજનો દી.
હા ડિસ્કો આજનો ડિસ્કો કરી લે, પછી હવે પછી સંદેશ થવાનું પાછું લગ્ન પાછું. આનામાં ક્યાં મૂકીને આવ્યા માટે એવું ક્યાં અંદરનું વસ્તુ આપી આવ્યા? હારો કાંઈ વાંધો, પાછા લેતા હમણાં પાછા ડાયરેક્ટ.
હું તો અલગ હોય ભાઈ, સકન ના દેવા પડે.
એમ નહીં વર તો ઓલું ગીત તો કોઈ એનું ગાયું, ઓલો મોટા ઘરની સાબ આવી હરખેતી વધાવો રે.
કયું? એવું ન આવડે.
તો તો કોને આવડે એવું? એવું કોને આવડે?
આ જયદીપ ને આવડે આપણે.
ચાલો સુનિલભાઈ ને આપણે હવે ઉપાડ્યા હે ભાઈ. હવે એ ડાટા થોડાક આ બાજુ બતાવો ભાઈ. એ બેકગ્રાઉન્ડ ક્લિયર. તુજે મારી હાચી દોલત રૂપિયા શું કમાવું. હાલો હાલો આ બાજુ ભાઈ, એ ભાઈ ફૂટે કાંઈ શું થયું આનું હાલે?
ટીટડું નહીં બોલાવી લીધું, ટીટડું ઉડાડી નાખ્યું. હું કહી દિલીપભાઈ, ડિસ્કો કેમ નથી કરતા? પાછળ આવો ને કાકા, ડિસ્કો કરવા. ડિસ્કો ડિસ્કો કરવા કાકા પાછળ આવું છે.
ઓલાનો વિડીયો ઉતાર ને.
ડરો મત, ડરો મત, ચલાવો. ક્યા કર રહા યાર? ઇજ્જત નહીં ફર.
આ તો પાણીપુરી ખાઈ લે હવે.
ટીટડું રહી ગયું, અકડા ઉડાડી નાખ્યો ટીટડું. હાલો આગળ જો. પાકીનું કરી નાખ્યું વિજયભાઈ નું. લાવો પાકી, આમાં નાખો, ઢોળી નાખો, ઢોળી નાખો હાથમાં.
વસિયાભાઈ ડીજેમાં યાર તમે ઠેકડા જ માર્યા નહીં કોઈ કાંઈ.
એટલે ભાઈ હવે ભાઈ થાકી જાય.
દેખાડ નહીં, શૂટિંગમાં આવ્યું જ નથી ક્યાંય. ઝૂમ બૂમ ન કરતા ભાઈ. આ વિજયભાઈ, દિલીપભાઈ યાર કેમ રમતા નતા કાંઈ લાગે ડાન્સ બાન્સ ન કર્યો.
અરે યાર ગયો તો તારી આઈને
એને જો આયા આયા ઓલું પડ્યું,
અરે નીચે
શું કર્યું?
એને પડ્યું દેખાડો.
આયા જો આયા કમાણા કમાણા
અચ્છા, મધમાખી કરી.
ઓલું આમ દુવાળો કરતો હતો એમ.
તો ફાઇનલી જો સુનિલભાઈ ને આપણે પૈણાઈ દઈએ હવે. જો સુનિલભાઈ પાછળ લાઈનમાં ટ્રાફિકમાં આવી બાજુ, આ બાજુ બી આવો પાછા. જો આપણા ભાઈઓ બધાય આપણા I am I am I am subscribe કરી નાખજો, કહી દો.
હા આયા ઉડે તો યા. લાઈક કરો, ફોલો કરો.
બસ બસ આવી જાય પાછો આવી જાય હવે એમ. તો નાના ફોટો હવે તેલ લેવા આપણે યુટ્યુબમાં બ્લોગ જ આવી છે. ઓકે સુભાષભાઈ, બરોબર ને? એમ આ બરોબર, આ બરોબર બરોબર એમ એમ. શું આવી જા આવી જા આવી જા. તો ફાઇનલી આપણે જો સુનિલભાઈ ને હવે બસ ભાઈને દે. સુનિલભાઈ કીધું રેવા દે, ધંધા ન કરાય. શું કેવું તમારે, આ ધંધા કરાય?
ભણવાના કરવા જ પડે ને.
હા હા તો કરાવો. હાલો ભાઈ, કઈ નહીં, પૈણાઈ દે. હાલો ઓકે. હું કે દિલીપ પેલા જમી લઈ પછી એને વરાજાભાઈ બે સરસ બનાવેલું છે જમવાનું. શું કે દિલીપભાઈ?
કાંઈ નો ઘટે.
હા એમ. એ છાસ લેવા જાસ તું પછી?
ભજીયા ગરમ.
છાસ લેતા આવો.
એક સંસ્કાર કરીએ છીએ. લગ્ન જીવન છે ને પુણ્ય કમાવા માટે ભગવાન આપને આપે છે. પતિ પત્નીનું દાંપત્ય જીવન ભગવાનના સત્કર્મ કરી અને દેવ, મનુષ્ય, પિતૃ આ બધાના ઋણમાંથી મુક્ત કરનારું થાય છે. આવું આ કન્યાદાનનું મહત્વ છે. તો કરે ના કરે તો બાકી પણ રહી જાય અને કરે ત્યારે સ્વર્ગની અનુભૂતિ થાય. પણ કન્યા એક કન્યાદાનના સંકલ્પથી માતા પિતાને સારો આશીર્વાદ આપી જાય છે. એક દીકરીના દાન બરાબર કેટલું બધું પુણ્ય છે. છતાં પણ આજે કેટલાય કુટુંબમાં દીકરીને સાપનો ભારો કહીએ, દીકરીને ભારનું પ્રતીક કહીએ, પણ દીકરી નથી સાપનો ભારો, દીકરી તો છે તુલસીનો ક્યારો. દીકરીના જ્યારે પૂજન કરવામાં આવે ત્યારે વિષ્ણુ રૂપી વરાજાનું પૂજન થાય, લક્ષ્મી રૂપી કન્યાનું પૂજન થાય. દીકરીને પાણી આપીને પોતાના મા બાપ એમ કહે કે હે કન્યા, તું પાણીની માફક શીતળ થા. હે કન્યા, તારી પૂજા ફૂલથી કરી છે, તું ફૂલની માફક તારું જીવન ખીલવજે, ફૂલની માફક તારું જીવન ખીલતું રહે. તારી પૂજા અમે તુલસી પત્રથી કરી છે, તુલસી પત્ર કૃષ્ણને પ્રિય છે, તું તારા પતિને પ્રિય બનજે. તારી પૂજા દાભડાથી કરી છે, તને ગર્ભની માફક તને પવિત્રતા મળે, દાભડો ગ્રહણ ન લાગવા દે, તમારા ઘરમાં કોઈનું ગ્રહણ લાગે નહીં. અને હે કન્યા, તારી ચોખાથી પૂજા અને હંમેશને માટે હું મારા ઘરને દીવો બનાવી અને ઉજળું બનાવીશ.
મને રોવું આવી જાય દીપકભાઈ,
આ કન્યા સંસ્કાર આપણને એમ થાય કે કન્યાનું મહત્વ.
રોને લગા રો, બસ બસ. આપણે જમી લીધું ઘડી કે ને સુનિલભાઈ પાસે બેઠા પદા એને દીકરી દીકરી ચાલુ કર્યું ને આમાં દિલીપભાઈ ને થોડુંક અમારે રોવું આવી ગયું. શું કે દિલીપભાઈ, બહુ કર્યું પણ દીકરી દીકરી વાલનો દરિયો એવું કહેવા માંગતા હતા ને એમ.
રોવું આવી જાય યાર. ઇમોશનલ ઇમોશનલ થઈ ગયો છે. હા યાર
દીકરી દીકરો હું દીકરા દીકરા ટિફિન ભરીને જવાનું.
દીકરો શું કાંઈ નહીં, અમારા તઈ સમદાડીએ જવું લે.
અરે અરે ભારે કરી દે એટલે ભાગીએ અમે પાછા ઉતારે.
હા
દોસ્તો, આપણે ઉતાર આવીને પૈસા પૈસા લખાઈ નખાય, જમી લીધું, હવે રાજાના વિડીયો ઉતાર લીધા અને હવે બાકી ઘર તરફ. હવે ઠકાઈ ગયું હું કે ગોપાભાઈ? હમ હવે બાકી ઘરે તરુણને અને આદિને ને બધાને તેડતા જાય ઊંડામાં. ભાઈબંધ આવ્યો હોય ને, એક લાખ જાન આવી છે, એ હોતે ઘરે આવ્યા, મહેમાન આવ્યા થોડાક, સમજ્યા? મહેમાન પાસે ચક્કર મારી લે.